નમસ્તે. બંધારણના અગત્યના પ્રશ્નો જે આવનારી પરીક્ષામાં પૂછાઈ શકે. તો એક કે ભારતીય બંધારણના ભાગ અગિયાર અંતર્ગત નીચેનામાંથી કયા સબ અનુચ્છેદોનો સમાવેશ થાય છે? તો ભાગ અગિયારમાં અનુચ્છેદ બસો પિસ્તાલીસથી બસો ત્રેસઠ. રાજ્યો વચ્ચેના વિવાદોના નિરાકરણ માટે રાજ્યો વચ્ચેના વિવાદોના નિરાકરણ માટે ભારતના બંધારણના કયા અનુચ્છેદ જે ભારતના રાષ્ટ્રપતિને આંતરરાજ્ય આંતરરાજ્ય પરિષદની રચના કરવાની સત્તા આપે છે? તો અનુચ્છેદ બસો ત્રેસઠ, જેમાં આંતરરાજ્ય પરિષદની રચના કરવાની સત્તા આપે છે. જો લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની જગ્યા ખાલી હોય તો ગૃહની ફરજ કોણ બજાવે છે? તો ગૃહના સદસ્ય જેમની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે તેઓ ફરજ બજાવે છે. ચોથો કે ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવ્યું છે કે મહાભિયોગના કેસ સિવાય સુપ્રીમ કોર્ટ અથવા હાઈકોર્ટના ન્યાયાધીશો વર્તન અંગે ધારાસભા ચર્ચા ચર્ચા કરી શકતી નથી? તો તે કલમ એકસો એકવીસ અને બસો અગિયારમાં. દેશમાં પંચાયતી રાજ સંસ્થાઓને પ્રોત્સાહિત કરવા દેશમાં પંચાયતી રાજ સંસ્થાઓને પ્રોત્સાહિત કરવા હેતુથી બંધારણ એટલે તોતેરમાં સુધારા અધિનિયમ ઓગણીસો બાણું અનુસાર તમામ પંચાયતોની ચૂંટણીનું સંચાલન કોણ કરે છે? તો રાજ્ય ચૂંટણી પંચ, જે પંચાયતની તમામ ચૂંટણીનું સંચાલન કરે છે. જ્યાં સુધી ગુનો સાબિત ન થાય ત્યાં સુધી કોઈ વ્યક્તિ ગુનેગાર ગણાશે નહીં તેવી જોગવાઈ તો કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો તેવી જોગવાઈ અનુચ્છેદ વીસમાં કરવામાં આવી છે. અનુચ્છેદ થ્રી ફાઇવ એટ, અનુચ્છેદ ત્રણસો અઠ્ઠાવનમાં તો માત્ર અનુચ્છેદ ઓગણીસની જોગવાઈ મોકૂફ રાખવા સંબંધિત છે. બીજો, સંપૂર્ણ દેશમાં લાગુ થાય છે. ત્રીજો, કટોકટી સમાપ્ત ન થાય ત્યાં સુધી અનુચ્છેદ ઓગણીસના અધિકારો મોકૂફ રહે છે. પછી અનુચ્છેદ બસો તેતાલીસ છ, જેમાં પંચાયતના હિસાબોના ઓડિટ અંગેની જોગવાઈ. આજ કયું અનુચ્છેદ બસો તેતાલીસ છ શેનું છે? તો ભાઈ પંચાયતોના હિસાબના ઓડિટ અંગેની જોગવાઈનું. અને છેલ્લો પ્રશ્ન, બંધારણ દ્વારા નાગરિકોને કયા પ્રકારની નાગરિકતા પ્રદાન કરવામાં આવેલ છે? તો એકલ નાગરિકત્વ પ્રદાન કરવામાં આવેલ છે. આવા જ વિડીયો માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના, અને પરીક્ષા લક્ષી આવા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો પણ આગળ આવતા રહેશે. જય હિન્દ.